નેલ આર્ટ એ નખને રંગવા, સજાવટ કરવા અને સુશોભિત કરવાની કલા છે. આણંદ ખાતે આજે એક સેમિનાર યોજવામાં આવ્યો છે. ત્રિદિવસીય સેમિનારમાં નેલ આર્ટની એક ખાસ કરીને એક સેમિનાર યોજવામાં આવ્યો છે, જેને નેલ આર્ટને લઈને વિવિધ પ્રકારની જે કામગીરી કરવામાં આવતી હોય છે, જે બ્યુટિશિયનને લઈને જે કામગીરી કરવામાં આવતી હોય છે, તેના ભાગરૂપે આજે એક સેમિનાર યોજાયો છે. ત્રિદિવસીય સેમિનાર જે યોજવામાં આવ્યો છે, તેમાં લઈને નેલ આર્ટ્સને લઈને તમામ પ્રકારની માહિતી, તમામ પ્રકારની મૂંઝવણો દૂર કરવામાં આવતી હોય છે. નેલ એક્સપર્ટ દ્વારા તમામ પ્રકારના અહીંયા વિદ્યાર્થીઓને એક સેમિનાર યોજીને તમામ પ્રકારની જે મૂંઝવણો હોય છે તેને દૂર કરવા માટેની અહીંયા એક સેમિનાર યોજવામાં આવ્યો છે. જે સીધે દિશા પંડ્યા સાથે એમની સાથે વાત કરીશું આપણે. જે ત્રિદિવસીય વર્કશોપ યોજવામાં આવી રહ્યો છે, અહીંયા લોકો આવ્યા છે, વર્કશોપનો લાભ લઈ રહ્યા છે. કેવા પ્રકારનું નેલ આર્ટ છે, વ્યક્તિ વિશેષ વાત કરીએ તો કેવા પ્રકારની નેલ આર્ટની વિવિધતાઓ હોય છે, એના વિશે જણાવો.
નેલ આર્ટમાં બહુ બધા ડિફરન્ટ ડિફરન્ટ પ્રોડક્ટ્સ હવે માર્કેટમાં અવેલેબલ થયા છે ને પ્લસ હું તો પોતે સેલ્સ પ્રોફેશનલના.